તમે જે બાઇક જોઈ રહ્યા છો આ બાઇક વેચવાની છે. સ્પ્લેન્ડર બાઇક છે, ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. હીરો હોન્ડા સ્પ્લેન્ડર ગાડી છે અને ભરતભાઈ તેમના ઓનર છે. ગાડી વ્યાજબી ભાવે તમને મળી જશે. ગાડીની હું તમને A to Z માહિતી વિડીયોની અંદર આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. આ વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો. આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. હીરો હોન્ડા બાઇક વેચવાની છે, હીરો હોન્ડા સ્પ્લેન્ડર પ્લસ. તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. મોડલની વાત કરું તો 2012ના મોડલની બાઇક છે ને 11મો મહિનો એટલે ઓલમોસ્ટ 2013ના મોડલની આ બાઇક ગણાય. કન્ડિશન તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ફૂલ સાચવેલી અને જવાબદારીવાળી ગાડી છે સ્પ્લેન્ડર પ્રો હીરો હોન્ડા. અને આ ગાડી સેકન્ડ ઓનર જોવા મળશે, ભરતભાઈ ઓનર છે. ગાડીમાં સડો જોવા નહીં મળે, ક્લીન ચોખ્ખી ગાડી છે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ બાઇક રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. બાઇકના ઓનરનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને બાઇક લેવા કે જોવા જાઓ તો ભરતભાઈનો કોન્ટેક કરીને જજો, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે રૂબરૂ સ્થળ ઉપર. એટલે પહેલાં કોન્ટેક કરજો અને ત્યારબાદ રૂબરૂ જજો. ગાડીના ટાયર નવા જોવા મળશે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. ટાયર નવા છે, પાછળનું ટાયર પણ નવું જ છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. અને ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ જોવા મળશે. એન્જિન પણ કંપની ફિટિંગ પાવરફુલ છે. બાકી તમે જોઈ શકો છો સીટનું કન્ડિશન પણ એકદમ સારું. વધારે માહિતી માટે ભરતભાઈનો કોન્ટેક કરો. કિંમતની વાત કરું તો આ બાઇકની કિંમત અંદાજિત 35,000 રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. બાઇક ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જામનગર અને દરેડ ગામમાં શિવ હોટલ આગળ જોવા મળશે. ફેઝ 3માં ઉદ્યોગમાં જોવા મળશે. બાઇક લેવાની હોય તો ભરતભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ભરતભાઈના 95103 વાળા નંબર પર ફોન કરી બાઇક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.